નમસ્તે ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતી કપાસની બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી કઈ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. ઘણા બધા ખેડૂત મિત્રોની ટૂંકમાં રજૂઆત હતી કે કપાસની બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી કઈ કઈ છે, કઈ વેરાયટી વહેલી પાકે છે, કઈ વેરાયટી મોડી પાકે છે, કઈ વેરાયટી પિયત છે, કઈ વેરાયટી બિન પિયત છે, કઈ વેરાયટી એ સુકારા સામે પ્રતિરોધક જાત છે. તો આવા અસંખ્ય પ્રશ્નોના સમાધાન માટે ખેડૂત મોલ અને એમની ટીમ દ્વારા ડેટા એનાલિસિસ કરી અને છેલ્લા 2 કે 3 વર્ષની અંદર બેસ્ટ પરફોર્મન્સ આપતી વેરાયટી વિશેની અમે માહિતી આપવાનો આપ લોકો સુધી પ્રયાસ કરી રહ્યા છીએ. તો જે લોકોને બિન પિયત વેરાયટી વાવવા માટેનું પ્લાનિંગ હોય અથવા તો પિયતની યોગ્ય વ્યવસ્થા ન હોય એવા લોકો નાથ સીડનું પ્રોફિટ અથવા ક્રિસ્ટલ કંપનીનું 7576 અથવા કાવેરી કંપનીનું જાદુની પસંદગી કરી શકે છે. જો તમારે 7576 વાવવાનું પ્લાનિંગ હોય તો આ વેરાયટી એ પિયત અને બિન પિયત બંનેમાં પણ ચાલે છે. ત્યાર પછી આવે છે ક્રિસ્ટલ કંપનીનું સુપર. આની સૌથી મહત્વની અને સૌથી અગત્યની ખાસિયત એવી છે, આનો છોડ એ શંકુ આકારનો થાય છે, ઘેઘૂર વડલા જેવો છોડ જોવા મળે છે, ખીલા મૂળવાળી વેરાયટી છે, ઝીંડવું એ મધ્યમ છે અને ખીલા મૂળવાળી વેરાયટી હોવાથી આ સુકારા સામે પ્રતિરોધક જાત છે. જો તમારી જમીનમાં સુકારો આવતો હોય અને તમે અન્ય કોઈ પણ વેરાયટી વાવવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો એવા ખેડૂત મિત્રએ એક થેલી સુપરની વાવી અને તમે જાતે અનુભવ કરી શકશો કે આ વેરાયટી સુકારા સામે અન્ય વેરાયટી કરતાં પ્રતિરોધક જાત છે. ત્યાર પછી આવે છે પ્રભાત સીડનું નવાબ. 160 દિવસની આસપાસ પાકતી વેરાયટી છે, મધ્યમ ઝીંડવું અને મોટા પાનની વેરાયટી છે. ત્યાર પછી આવે છે કાવેરી સીડનું એટીએમ, મધ્યમ ઝીંડવું, નાના પાન, મધ્યમ પિયત અને પિયતની અંદર ખૂબ પરફોર્મન્સ આપતી આ વેરાયટી છે. ત્યાર પછી આવે છે નાથ સીડનું સંકેત. આ વેરાયટીની છેલ્લા 2 વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રોને સારું પરફોર્મન્સ આપતી વેરાયટી છે. સૌથી મહત્વની બાબત એવી છે કે આ વેરાયટીનો છોડનો કલર એ લાઇટ ગ્રીન જોવા મળે છે, રૂવાટીવાળું પાન છે, જેના કારણે ચૂસ્ય પ્રકારની જીવાત ખૂબ ઓછી આવે છે, મધ્યમ ઝીંડવું છે, ખીલા મૂળવાળી વેરાયટી છે. જો કોઈ ખેડૂત મિત્રોને તમારા ખેતરની અંદર સુકારાનો પ્રશ્ન આવતો હોય એવા ખેડૂત મિત્રો સંકેતનું વાવેતર કરી શકે છે અથવા તો અખતરાના ભાગરૂપે તમે એક થેલી સંકેતનું વાવેતર કરશો તો તમે જાતે અનુભવ કરી શકશો કે આ વેરાયટી એ અન્ય વેરાયટીની સાપેક્ષમાં સુકારાની સામે પ્રતિરોધક જાત છે. આ વેરાયટીની અંદર રૂનો ઉતારો એ 35થી લઈ અને 37 સુધીનો જોવા મળે છે, જે અન્ય વેરાયટી કરતાં 2થી 3 પોઈન્ટ વધારે હોવાથી માર્કેટની અંદર જ્યારે તમે કપાસ વેચવા જાઓ ત્યારે તમને 20થી લઈ અને 30 રૂપિયા સુધીનો બજાર ભાવ આની અંદર વધારે જોવા મળે છે. આની સૌથી મહત્વની ખાસિયત છે. ત્યાર પછી આવે છે નવાબ પ્લસ. નવાબ જે વેરાયટી છે એના કરતાં 20 દિવસ વહેલી પાકતી વેરાયટી છે, અને 140થી 150 દિવસે આ વેરાયટી પાકે છે. આની સૌથી મહત્વની ખાસિયત છે. ત્યાર પછી આવે છે કાવેરી કંપનીનું વિપ્લવ. એની સૌથી મહત્વની અને સૌથી અગત્યની ખાસિયત એવી છે કે આના જે ઝીંડવા છે એ મોટા થાય છે, દળાકાર એનો આકાર છે. 100 ઝીંડવામાંથી 35થી લઈને 50 ઝીંડવાની અંદર 5 પેચી જોવા મળે છે. એક પેચીની અંદર 7થી 9 કપાસીની સંખ્યા છે. ખૂબ વજનદાર વેરાયટી છે. ત્યાર પછી આવે છે સાગર લક્ષ્મીનું સાગર લક્ષ્મી 301 પ્લસ. હલકી અને ભારે જમીન માટે આની ભલામણ છે. મધ્યમ ઝીંડવું છે અને છેલ્લા 2 વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રોએ આની અંદર સારા ઉત્પાદન મેળવેલા છે. આ બધી વેરાયટી વિશે મેં તમને માહિતી આપી, પરંતુ જે લોકો પિયત વેરાયટી વાવતા હોય અને જે લોકો બિન પિયત વેરાયટી વાવતા હોય તો આની અંદર બે હાર વચ્ચેના જે અંતર છે એ ખૂબ મહત્વના છે. જે લોકો બિન પિયત વેરાયટીનું વાવેતર જો કરતા હોય એવા લોકોએ બે હાર વચ્ચેનું અંતર 36થી લઈ અને 48 જાળવવું જોઈએ અને જે લોકો પિયત વેરાયટી વાવતા હોય એવા લોકોએ 54થી લઈ અને 64 ઇંચના અંતરે જો બે હાર વચ્ચેનું અંતર રાખીને વાવેતર કરશે તો ખેડૂત મિત્રોને ઘણા બધા અંશે કપાસના ઉત્પાદનની અંદર વધારો જોવા મળશે. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી રજૂઆત હતી કે અત્યારે કપાસ ઉગી ગયા પછી અમે કઈ નિંદામણ નાશક દવાનો અમે ઉપયોગ કરી શકીએ, મજૂરોની ઘણા બધા વિસ્તારોની અંદર ઉપલબ્ધિ નથી, તો જ્યાં સુધી દવાથી કામ થતું હોય ત્યાં સુધી અમે દવાથી કામ કરવા માટે રેડી છીએ. તો માર્કેટની અંદર ગોદરેજ કંપનીની એક પ્રોડક્ટ આવે છે જેનું નામ છે હિટવીડ મેક્સ, જેનું મોલિક્યુલર છે પાયરાથોબિક સોડિયમ અને ક્વિઝાલોફોસ ઇથાઇલ. આ દવાનો તમે એક પંપની અંદર 45 મિલી લેખે નાખીને ઉપયોગ કરશો તો કપાસની અંદર ઉગેલા જે કંઈ નિંદામણનાશક છે એની અંદર 95% સુધી તમને રાહત જોવા મળશે. કપાસ તમારો 5 દિવસનો હશે તો પણ ચાલશે. કપાસને કોઈ પણ પ્રકારની આડઅસર નથી થતી, કપાસ પીળો પણ નથી પડતો અને કપાસનો ગ્રોથ છે એ રોકાતો પણ નથી. પરંતુ જે ખડ છે એ 2થી 3 પાંદે હોવું જોઈએ. એથી મોટું ખડ હોય તો ઘણી વખત એની અંદર સારા પરિણામો મળી શકતા નથી. 4 ઇંચ કે 6 ઇંચનું જે કંઈ ખડ છે એ બળતું નથી, ઘણી વખત બળી જાય તો પાછી ફૂટવાની શક્યતા રહેલી છે. એટલે જ્યારે ખડનો ઉગાવો ઝીણો ઝીણો દેખાય અથવા નાનો નાનો દેખાય ત્યારે તમારે એક પંપની અંદર 45 મિલી લેખે જો તમે નાખી અને તમે છંટકાવ કરશો તો ખડને અંદર 95% સુધી બાળીને એને ખાખ કરી નાખશે. અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાના કપાસના બિયારણની બીજ પસંદગી કરવામાં એને અનુકૂળતા રહે અને યોગ્ય નિંદામણની માહિતી આપણે એને આપી શકીએ. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ ખેતીના દવાખાના ઉપર નવા હોય તો તમે અમારી ખેતીના દવાખાનાને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા દ્વારા મૂકવામાં આવતા ખેતીલક્ષી ઉપયોગી માહિતી અને વિડીયો એ આપ લોકો સુધી સરળતાથી પહોંચી શકે. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.